આ મારા દિયર આ જમાઈ તો ચાંદના મોકલ્યા ચાલે પણ હજુ ચાલે પાછા નહીં આયા. લઈને આ ફરી દાંતરું લઈને ના હાડું એમને દાંતેડું ના ના કો બહુ શીરો ખાઈ ગયા ઘરનો. આ શેતન ફરવા નીકળ્યો ઘડીક વાર કઈ આ ડેટી કરી હે ઓદરો બોદરો હોય તો જોયા આવું એમ કરીને નીકળ્યો હું.
ચા હાલીને આવ્યો.
ચા આપીને આયા?
હવે હવે ઊંઘું. હા, પેન્ટ ફીટ પડે.
અરે ચો ઊંઘવાની વાત કરો તમે.
તા શું કરવાનું હો?
દાંતડું ને જાવ ને પેલું મોઢારું કપાઈ ગયું હે ને એ લણવાનું ચાલુ કરી દો.
હા, તે તમે હેડો હંગાત.
હું શું ખાવું?
તા હું શું કા જાઉં?
શીરો ખાવો હે તમારા મફતનો?
તે ચાલે ના જો આટે, ચાલે ના જો.
હા, ચા તો લઈને જવું પડે પણ પેલું એવું વહરાત કેવો ચડ્યો હો જોવો જરીક મારા હમું જોવો. તમને મણ બાજરી આપે પણ તમે કોમ કરો તો આપું ને પલળી જાય તો શું આપું?
મન નહીં, ત્યાં બી ભરીને નાખી દેજો.
ટેમ્પી જેટલી તો મારે નહીં થવાની ને તમોન તો અહીં આપું.
તા પણ મને હવે આવી છે ઊંઘ.
એટલે નહીં ઊંઘવાનું હતા તમે ચો ઊંઘવાની વાત કરો? શેતમ તો સોન મારા શેતમ કોમ કરો.
છે તમને આજે મને આવી છે ઊંઘ.
શીરો ખાઈને પાહા ઉપડા શેતમ હેડો ને પેલું આ ચડ્યું મણ બાજરી તો આપી દે તમોન.
હજુ મારા આ અઠવાડિયું થયો, 10 દાડા નહીં થયા અને આવું કરવા મોડ્યું તમે.
આવું નહીં કરતો તા તો મારા હમું જોવા એમ કહું તમે.
દયા આવે એવો થઈ ગયો. જોવો, ઊંઘવા દો, ઊંઘ આવી છે.
અરે મારા પર દયા કરો ને તમે તો પેલું લણવા તા મારે બનતું નહીં.
હારું લંતા હું તા
હા તા જલ પાછું લણજો પાહા કે બેહેરો ના જઈને.
શીરો મગ બનાવી મૂકજો પાહા.
શીરો મગ ખાવા?
હોવા.
આજે તેલ ઘરમાં નહીં, મરચું નહીં, કશું રહ્યું નહીં ઘરમાં.
તે મન બાજરી વેચી ખાવ.
પણ તમે લો તો વેચું ના, પેલી બાજરી મહરાની ફરી વેચી આવું.
હારું તા.
મારા દિયરના હમણાં હે ને એવા ફસાવું. હજુ તો પેલું મોઢારું કપાઈ ગયું હ, અબારું રહ્યું હ અને 5 વીઘો પેલો રહ્યો હ. જમીન તો રેવડી ટાઈટ કરીને ફરી આવત ના હારી એવું કરું. ઘડીએ ઘડીએ હેર હેર કરે શીરો ખાવા પેદા પડે મારા દિયર. હવે આ એમને ખબર પડશે ફરી આપા આવે જ નહીં એવા. મારે કહેવું નહીં પડે, એમને ખોટું ના લાગે અને જતા રે એમના મતે. આ મારા દિયરને હે ને આ જમાઈન આજે તો હે ને શીરો ખાવા પેદા પડ્યા પણ હે ને આજે તો આ ડેટ્યો ખડાવું, ડેટ્યો લાગ્યો હ પાછો જોરદાર. પણ થોડો ભાવે હ પણ આજે ડેટ્યો ખડાવું બનાવું, કઢી નાખીને બનાવું એટલે જમાઈ ખાય ને પાછા બે ચાર પાર્યા વધારે વાઢ. તાને વળી વધારે તો નહીં આયા લાગે હ. ડેટ તો જોરદાર થઈ, રાગ આવી ગયો હ. આ જમાઈને તો કાઢી મેલા પાહા. આ પાછી આ તો વાડી બતાવી નહીં પાહા, નક જોઈ જાય ને તો પાહા એનાય પડી રે, પાહા વેચવા જાય પાહા કે લાવો કે સસુરજી કે વેચ્યા એમ કે પાહા. એટલા એમને બતાવું નહીં આ ખેતર તો લાઈન જવા દે હવે ઘેર. એમને ડેટ્યો હજુ તોડો પડશે, આટલો ના થઈ રે.
હાય, હવે હેડું. આટલો તો બો થઈ ગયો, જબરું નહીં લાયો.
આ ખરા તાપમાં આયા પુરાન બુરા ભેગો કરવા મોકલે હે, પણ શું કરે હવે તો આ ચેલેન્જ આલીને આયા હે એટલે કે 10 દાડા રહીને આયા એમ, એટલે 10 દાડા તો રહેવું પડશે, નકર આબરૂ ના કોકરા થઈ જાય. નાના કો આ તાપ એવું પડે ને આ જો ને કાળો બુશ થઈ જવાનો આજ આ ખરા તાપમાં. ખંડુરી લાગે હે, શું કરવાનું કો? મનની વાતો કોને કહીએ આ તો.
અલ્યો મહેમાન,
અલ્યો આવો.
આ બધું કામ ના કરવાનું હોય તમાર.
પણ શું કરું કે ઘેર જોતા કે કોમ કરવા જાવ હેતમ કે આનો. હવે હું તમને વાતે જો કરું, અમારા ગામનો એક માણસ હતો ને તેને ચેલેન્જ આલીને આવ્યો કે હું 10 દાડા રહીને આવું ને અઠવાડિયું થયું મારે અહીં.
હોવ. એવું તો કરો, તમારા ભોગ કામ કરવાના, ના કરે આ મહેમાન થઈ તો ખાટલામાં આમ બિંદાસ પોરો થઈને ઉઈ રહેવાનું આવે.
હોવે તા.
રોજ કે હોજે કે એક દાડો કહાર હોય, એક દાડો શીરો હોય, એવું બધું ખાઈ ખાઈને અહીં હારીમ કામ કરવાનું હોય.
પણ આ રોજ હું હે ને આ તો શીરાન મને લાલચ લાગી ને તે બે દાડે બે દાડે આવતો હતો, તો હવે મારી કઈ ક્રેડિટ જ નહીં રહી.
તો રહેતી હશે તારે રોજ હેર હેર કરો તો રહેતી હશે ક્રેડિટ? ના ના,
તે અમારા ગામના એલા કહેતા હતા કે કશું તમારી ક્રેડિટ નહીં રહે, ના હેડ હેડ કરશો, પણ મારે હારું શું થયું શું નહીં, તે હેડ હેડ કર્યું મેં તો.
પણ અહીંયા આ કામ ના કરશો તમારે હારો જ કામ કરે કરાઈને તોડી નાખશે. જતા રહો બિસ્તરા પોટલા ભરીને ઉપડો અહીંથી.
એવા એવા બા.
ઓવે તો આ ઓછું કામ કરાવે તમને. મેં બે દાડા જોઉં, તમે કામ કર કર જ કરો હો.
આ જોવો ને તો આમાં રેલા ઉતરે.
જો તાર મોડું દયા હોય થઈ ગયું હો.
તા શું કરીએ કો, દુઃખના કે સુખના?
ઉપડો અહીંથી બિસ્તરા પોટલા ભરીને, આ તો કામ કરશે.
આ એવા બંધ થાવ.
હાર તો કામ તો કરવું જ પડે ને.
અલ્યા ભેગા નહીં કર્યા હજુ, પૂરા ભેગા નહીં કર્યા.
તે કરું ખરું, થાય એટલું કરું.
આ વાદળા ચડ્યા હોય ને તમે પૂર્ણ કઈ ભેગા કરીને કે ટ્રેક્ટર બોલાયેલો, પણ તમે તો હજુ ભેગા જ નહીં કરી રહ્યા ને.
તો હું એમ જ શીખવાડું કે અહીં હાર મદદ કરાવો, કામ કરાવો તો સારું મેં કીધું.
તમે પાછા ના બદલાઈ ગયા.
ચમ અમે કઈ ખોટું શીખવાડીએ તમારે ભાઈ?
અરે ભગવાન ના માણસ
તા તમે ખોટું શીખવાડીએ એવું લાગે તમને?
તમે ખોટું શીખવાડો એવા જ હતા.
ના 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 રાખુભાઈ, એવું ના હોય. હું તો એમને એમ કહું કે 10 દાડા રહ્યો, આવા ટાઈમે આવવાનું તે કામ કરો તમે.
કશું કહ્યું જ નહીં ને તમોન પાહો આડાવડી.
કેતા હતા કે કોમ કરો જલ્દી, ત્યાં વરસાદ મોર લેવાય જાય કે બાદરી ને બાદરી.
તા એવું ખોટું શીખવાડીએ અમે તો કઈ?
લે
હું કીધું તા
તમે તો પાછા ચાર ના બદલાઈ ગયા હા. તમે તો બધાને ખોટું ને ખોટું શીખવાડો હો ને.
ના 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 ના
અને હારો ઓય હેડો ઘેર શીરો બનાવે, તમે હાથે ખાતા જજો હેડો.
ના, માર તો યાર પેટ ફૂલ હું તો શીરો ખાતો નહીં, બહુ ડાયાબિટીસ છે.
જો આ શીરો બનાવ્યો હો, બે શાક ને મય દહીં નાખીને બનાવ્યું હ.
જો જો આવું તો
શીરો મગ નતું કહ્યું મેં.
શીરો માં કે તેલ નહીં, તમે કહ્યું છે આ તમે ખરા હા ને ચો તેલ નહીં.
પણ ડેટણ કઢી ખાવાની તો મજા આવે અત્યારે ઉનાળામાં.
હવે મારે આવું નહીં યાર, હવે હું ના જાઉં, મારે રહું નહીં.
હે રહેવું નહીં તમારે, રહેવું નહીં, એટલે
અલે આ કામ કરો, પુરાન પુરા કોણ ભેગું કરશે?
ના ના હવે નહીં, હવે નહીં.
રહેવું નહીં. હે
આટલા કર્યા હતા, વધારે કરતા છે એટલે
એ ભાડું નહીં તો હેર તો ના જાય. બાઈક જ ચોક અમને કોકના ભાઈબંધ ના આલ્યું એમના.
એવું
હું બાઈક લઈને આવેલો પાછો, તેમને ભાઈબંધ ના આલ્યું અઠવાડિયા વાયદે.
હજુ પેલા 5 વીઘો વાળવાનું રહેવાનું તમારે તો જા હો.
હવે નહીં, ભાડું નહીં તો
મદદ કરાવજો, ભરી મદદ કરાવજો.
એટલે મદદ
ના.
એ મદદ કરાવ રહ્યો.
કરાવવા રહો બર્યું.
હાર હાચું કહું, જતા રહો અહીંથી, આ તો બહુ ખરાબ હ, જતા રહો અહીંથી. હો ના રો એમ કહું,
શું કે? હા,
ના ના, આ ભાડું નહીં, હેડતો જાઉં હેડતો.
આલુ ભાડું
ના, તમારે કન ના લેવાય મહેમાન, કોક દાડો આવજો ઘર બાજુ પા.
હારું હું તો આય.
તમનું એમના પાહુ એ મહેમાન મહેમાન કરો તમે.
અલે ભાઈબંધ હ અમાર તો ભાઈ.
આ તો માર ભાઈબંધ હ.
આ તો આવરું શીખવાડે, તમે જ ચડવે હા હમણાં તમે જ.
અલે રે મહેમાન લે માર માથે પડે, ના ના જશો.
ના ના,
ના, આ મહેમાન ને કશું કહેતા નહીં, પણ હવે મારે રહેવું નહીં બાપા, હવે નહીં. અને
એટલે રો બર્યું રો રો
વરામાં બે જ વાર તમારે ઘેર આય.
મન બાદરી લઈને જજો.
ના, હવે નહીં.
જતા રહો શાંતિ, બસમાં બેસી જજો બસ. હો.
આવજો, એ આવજો, આવજો મહેમાન.
જો હેડે જતા રહો.
ઓ મહેમાન, આવજો ઘર બાજુ બા.
આ પાહા ઓછા નહીં, પાહા ચડવીને જમાઈને કાઢી મેલે. નાના કો મારતો 5 વીઘા પેલો વાળવાનો હોય ને ટેકો કરતો જમાય કઈ નાઈ ગયો. પણ એ સારું થયું, ત્રણ દાડા બ્રાડ કરીને લ્યા તાર જીજુ નાઈ ગયા.
હું થયું કાકા? ઉદાસ થઈને બેહી ગયા. નાઈ જ જાય ને, તમે કોમ કે એવું કરાય કરાય કરો એટલે
તમારો દિવસ શીરો ખાવા પેદો પડેલો તો સબક શીખાવું કઈ
આવો સબક. આ જો તો તાપમાં રેલા ઉતરે, હવે પૂરા ભેગા કરાય.
તા. અને આપણો મને કદી મારા હારી મહિમ બાજરી આપી હોય, ખાલી ટેમ્પી ભરીને તો કે ટેમ્પી ભરીને બાજરી આપો આપો કે
પણ આટલું બધું કોમ કરાવવા જો અત્યારના બચારા તાપાય નહીં ને હારો તન્ના કોમ કરે ને તમે તો ફરી એવા માગે જ ને ટેમ્પી ભરીને.
એ તો મોય પડ્યા નાઈ ગયા. ત્રણ દાડા ત્રણ દાડા લોહી પીતો તો આપણો શીરો ખાઈ જતા હતા, તને ખબર નહીં? સારું થયું નાઈ ગયા તે.
જ્યાં મુયા જવા દો.
એ તો આપણે માણસ કરીને પાછું પેલું બાજરી કપાઈ લઈશું, શું વાંધો? પણ પેલું ગોત તો ગઈ ને. ત્રણ દાડા ત્રણ દાડે આઈ જતા હેડી હેડીને પાહા ઓછા નહીં.
ઓહો, આમ તો સારું થયું હો.
અને ફતુ ભાન પાહો એમને વાદે ના ચડતો, એ તો અવરું શીખવાડે હ.
સાચી વાત હોય, એવા શીખવાડે અવરું.
એમને વાદે એને ચડવ્યા પાહા, નકર હું તો કોમ કરાય ને પૂરું પેલું કપાઈને જાત. પણ આ તો કઈ આ તો પેલા ચડવી દીધું એટલે નહીં જાય.
સતુભાઈ ને.
હો હેડ તાર તારો પેલું.
એ હારીમ જેલો પણ રાડ ખાઈ જો, ભાડું નતું ને તે હેડી ના થાચી જો હો. લે ગુરુજી આવો.
અલે આ કનુભાઈ ચો જઈને આયા?
બોલો. હારીમ જેલો
એવું
અત્યારે તો મારે વાત કરવા નવરો નહીં, મને જવા દો.
તો તમે તો હારીમાં હેડ હેડ કરતા હતા ને?
તે હારીમાં જ જઈને આવ્યો ને, ચમ અઠવાડિયે નસી આવ્યો.
તમે હેરતા આયા આ ભાઈ?
હેડતા તે મારા હારે બાયક ને એમના ભાઈ બધા આલ્યું એટલે.
હોતું હશે આ તો. એવો ફોન આલો, મને તો વાત મળી કે હારીમાં નહાડે હતા. મને તો
ના હારે નહીં, હવે તમને ચો વાત કરું યાર, વાત તો અભરો મારી.
હું ના નતો કેતો કે તમે બહુ હેડ હેડ ના કરશો, કશું મોન નહીં રે.
તમે કહેતા હતા ને આપા તો જોવા, તમે ચો ના ના કરો એ તમે કહેતા હતા એ વાત સાચી હતી. અને પેલા તો મને સારું રાખ્યું, પણ શું થયું, કોકને ચડવ્યા કશું દેજો તે કે આખું આમ બતાય બતાય કરતા હતા ને, તે હું તો રાડ ખાઈને નાખ્યો પાહો.
અને આબરૂ ના કોકરા થઈ ગયા. જોજો પા, તમે કોઈ વાત ના કરતા, તમે એકલા જ જોવાનો હો, બીજા કોઈ કહેતા નહીં.
ના, એવી વાત ના કરો, એવું તો મારી જોડે થયેલું.
તમારા જોડે થયેલો?
હું બહુ ના ના હારીમ કરતો હતો.
હા, તે કે જાજા કરે કે ક્રેડિટ ના રહે, ક્રેડિટ ના રહે, એ વાત સાચી છે, ક્રેડિટ ના રહે.
એ તો ના જ રહે ને, કેડી જ ના રહે ને, તમે હેડ હેડ કરો રહેતી હોય.
તો હું તો બે દાડે બે દાડે જતો હતો, પણ હવે નહીં યાર, હવે નહીં, હવે તો યાર વરસમાં બે વાર જવાનું, એક રક્ષાબંધન પર જવાનું, એક બીજો કઈક તહેવાર હોય ને તો જવાનું.
તો મારે એવો જ નિયમ, 2 વર્ષ જો.
સાચી વાત યાર, 12 મહિને બે વાર જઈએ તો ક્રેડિટ રહે.
હા, કંઈક અવસર હોય તો પાછા જઈએ.
હો, અવસર હોય તો
આવું હેડ હેડ કરીએ તો કશું ક્યારે જ ના રહે. હું જતો તો મને તો પૂરા બધાવણ બહુ કામ કરાવતા.
શું કે ખબર હે કે પૂરા ભેગા કરજો કે તે હા, તમારે જ્યાં ભાઈબંધ હતા એ ગાડી, તે મને શું કીધું કે આ તો કે કોમ કરાય કરાય કરશે તે તમે ના જાવ તો મારા જોડે તો ભાડું નતું, તે હું તો હેડતો આવ્યો.
હા. હા, તો તમને હેરતા જોયા, હું લાવો પણ દુકાને મસાલો ખાતો હતો તો આ તમને જોયા.
તે માર તો બાઈક પાવ એમને ભાઈ બંધ ના આલજો, તે હેડતો આવ્યો પર પરવાની જપો ને ટોટિયા દુખાવો થઈ ગયો.
એવું તો થઈ જાય ને, હારીનો લહકો લાગે એટલે આવું થાય.
હેડા તે તમને મસાલો ખવડાવી દો, પણ કોઈને વાત ના કરતા કે કરણ ભાઈ અરે આવું થયેલું એમ, કોઈની કોઈ વાયદો કરો.
હમ. હું કોઈ ના કહું. હા, ભાઈ એટલે
પણ તમારે હારે કેવું થયું પાછું મને કોણ
એ તો બહુ લોબી કહાની તો બે દાડા.
બે દાડા થાય. હારું આવો મસાલો ખવડાવી દઉં.
ભાઈ, હા, દુકાને કોઈ
હા, આવો.
લો એક મસાલો હાલ દો, લો લો એક મસાલો હાલ દો.
એક મસાલો.
હો મસાલો ખવડાવતો નહીં, કોઈની વાત નહીં કરવાની, મારા અંગાત સુધી તું એમ.
કરું વાત, અમે વાત કરું. તમાકુ નાખજો જરી કમ ચડે એવું તો.
હા
ખાશો?
ના, ટેન્શન ના ના.
બોલો, પાવ ચીવ મેલો? સિદ્ધરાજ.
શીરો મૂકો. હા, સિદ્ધરાજ મૂકો. હો.
હા, બે જાતના છે અમારી જોડે. દોરો મારું ચાલશે.
ના ના, ચાલશે.
ખાઈ લો ખાઈ લો, પણ
હતા.
હારું, કોઈ ના વાત કરું.
વાત ના કરતા. હા હારું આવજો તાર.
હાર, આવજો.
હા હા હેડો.